Kisan Safar પરિવારમાં હું એ જે મૂળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક નવી માહિતી એ મિત્રો મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે, ખેડૂત મિત્ર જે છે એ કેમ વેપારી બને, એના માટે એ મિત્રો કિસાન સફરના હંમેશના પ્રયત્નો રહ્યા છે. ત્યારે મિત્રો આજે અમે આવ્યા છે અમારા કોટડા તાલુકાના એ સતનામ પ્રાકૃતિક ફાર્મ જયેશભાઈ ભૂતને વાડીએ. અને જયેશભાઈ ભૂત જે છે એ નવા નવા એ અનેક અખતરાઓ જે છે એ કરી અને ખેતીને જે છે એ પોતાનો ખર્ચ ઘટાડી અને ઉત્પાદન હંમેશા એ અવ્વલ નંબરે એ આવે છે. જયેશભાઈ પાસેથી આજે મિત્રો આપણે જાણવાનો પ્રયત્ન કરીએ કે જયેશભાઈ, તમે જે છે એ આ વખતે કેવા કેવા પ્રયોગો જે છે કર્યા છે અને ખાસ કરીને જે અરણી, ધતુરો આનો જે એક આખો અર્ક જે તૈયાર કરો છો અને એનાથી જે છે એ કેવી રીતનો તૈયાર થાય છે, કેવી રીતનું પ્રમાણ હોય છે, કયા પાકોમાં એનો ઉપયોગ કરો છો અને આ કઈ કઈ જીવાતોમાં સારું કામ આપે છે એની વાત અમારા ખેડૂત મિત્રોને કરો એમ.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ જયેશભાઈ ભવનભાઈ ભૂત, કોટડા સાંગાણી. મારો મોબાઈલ નંબર છે નવ્વાણું બે પંચાવન ઓગણચાલીસ સાત અગિયાર. આ અર્ક બનાવી છે એણી,
હા હા, અરણી, ધતુરો, લીમડો, સીતાફળી, આંકડો.
ધતુરો, લીમડો, સીતાફળી અને આંકડો. આ દસ દસ કિલો એક બેરલ બસો લીટરના બેરલમાં પલાળી છે.
હા હા હા, બરોબર.
એ વીસ દિવસ હાવ ગળ જાય ને પછી છ મહિના લગી ચાલે, પણ વીસ દિવસ પછી તમે એનો યુઝ ગમે એ મગફળી છે, ડુંગળી પીળી પડતી હોય, વાયરસના ઘૂસરા વળતા હોય, એની અંદર લીટર બે લીટર લગી નાખી શકો.
હા હા, બરોબર. હા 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 હા, બરોબર.
અને લીંબુનો રસ અથવા લીંબુના ફૂલ, પીડાઈશ તમારી ગમે એવડી છે ને તો એક રાઉન્ડ ને બીજા રાઉન્ડમાં કમ્પ્લીટ થઈ જશે, દૂર દૂર થઈ જાય.
હા હા, બરોબર. હા હા હા, બરોબર. પીળાશ બધી દૂર થઈ જશે. બરોબર.
અને ડુંગળીની અંદર એ છાયા ઘૂસરા વર્તે છે ને તો સીધી થઈ જાય.
હા હા, અને એને દસ દસ કિલો કાપી અને પાણીની અંદર બોળવાનું કે ગૌમૂત્રમાં?
પાણી પાણી પાણીમાં એની અંદર વીસ કે પંદર લીટર જે તમને પાણીમાં પડ્યું હોય એટલું ગૌમૂત્ર નાખવાનું,
બરોબર, ગૌમૂત્ર દસથી વીસ લીટર જેવું નાખવાનું. અને આ જે છે એ બધા પાંદડાઓ જે છે એ પાંચ પાંચ કિલો કે દસ દસ કિલો દસ દસ કિલો લેવાના અને વીસ દિવસ સુધી પડ્યું રહેવા દેવાનું.
દસ દસ કિલો. હા, વીસ દિવસ સુધી લેવો. ગળતરિયું હાવ ગળી જાય ને પછી ગાળી લેવાનું અને એ તમારે છ મહિના લગી, હા અમે છ મહિના લગી વાપરી.
હા હા, બરોબર. એ છ મહિના સુધી ચાલશે. બરોબર. અને તમે કયા કયા પાકમાં આનો ઉપયોગ કરો છો અને એનાથી?
અમે મગફળીમાં ઉપયોગ કરી લીધો છે અને ડુંગળીમાં મેં ગયા વર્ષે ત્રણ રાઉન્ડ માર લીધા હતા.
હા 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 હા, બરોબર. એટલે જીવાત કંટ્રોલ થાય છે.
જીવાતે કંટ્રોલ થાય છે, મૂળના રોગે કંટ્રોલ થાય છે અને વાયરસની અંદર બહુ આપણને કામ આપ્યું.
હા હા હા, બરોબર. અરણી, અરણી દસ કિલો અરણી,
અયણી દસ કિલો અયણી, દસ કિલો સીતાફળીના પાન, દસ કિલો ધતુરો અને દસ કિલો લીમડાના પાન અને દસ આપણે આકડો
સીતાફળીના પાન દસ કિલો ધતુરો, દસ લીમડાના પાન, દસ કિલો આંકડો. બરોબર. આ એટલું જે છે એ લઈ અને આવી રીતના જે છે એને પાણીની અંદર જે છે એ પલાળી દો છો અને પછી જે છે એ વીસ દિવસ સુધી પડ્યું રહેવા દો અને પછી જે છે એ પાક ઉપર જેવી પાકની પરિસ્થિતિ, એટલે કે ટૂંકમાં લીટરથી માંડી અને બે લીટર સુધી છાંટી શકે.
પાણી, હા પલાળ દે એટલે બે લીટર, હા,
બરોબર. ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આ જયેશભાઈ કરી છે. આની અંદર એવો કોઈ ખર્ચ નથી થતો. તમે જે છે માત્ર આવી રીતનું તૈયાર કરો તો ચોક્કસ જે છે તમને આનાથી ફાયદો થવાનો છે.
ફાયદો, હા
મિત્રો, વરસાદ પણ શરૂ થઈ ગયો છે અને વરસાદ રહેવાનું કામ નથી થતો, ત્યારે બીજી દવાઓના ખર્ચાઓ કરીએ છીએ તો હવે આમ તો આમ કહેવાય કે જે ક્યાંય પાણી થયા નથી અને ખર્ચા કરવામાં બહુ ધ્યાન રાખવું પડે.
હા, ધ્યાન રાખવું પડે.
ત્યારે આવા ખર્ચાઓ જો કરશું, આમાં કાંઈ ખર્ચો નથી અને આ છંટકાવ કરશું તો કોઈ માથે પડે એમ છે નહીં, ખર્ચો તો નથી લાગવાનો.
નહીં.
તો મિત્રો, આવા પ્રયોગો પણ જે છે તમે કરી શકો અને તમારા પાકને જે છે સારામાં સારી રીતે એ ઓછા ખર્ચની અંદર સારામાં સારું ઉત્પાદન મેળવી શકો. જયેશભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, Kisan Safarનો હેલ્પલાઇન નંબર છે સાતસો છ્યાસી વીસ સાઠ બસો. આ નંબર પર ફોન ફોન કરી તમે પણ આવા કંઈક નવા અખતરા કરતા હોય તો ચોક્કસ અમારો સંપર્ક કરી અને નવા અખતરાઓ અમારા ખેડૂતો સુધી પહોંચે એના માટે અમને મદદ કરી શકો છો. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.